ભાવનગર શહેર ભાજપ ખાતે ભરતી મેળો યોજાતા કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના આગેવાનો, કાર્યકરો ભાજપમાં જોડાયા હતા. આગામી લોકસભા ચૂંટણીનો જંગ ધીમે ધીમે જામી રહ્યો છે ત્યારે ભાજપમાં જાણે કે ટોપ ટુ બોટમ ભરતી મેળો ચાલુ હોય તેમ રાજ્ય અને કેન્દ્રની સાથે શહેર કક્ષાએ પણ અન્ય પક્ષના આગેવાનો, કાર્યકર્તાઓને આવકાર આપવામાં આવી રહ્યો છે. ભાવનગર શહેર ભાજપ કાર્યાલય ખાતે શહેર ભાજપ પ્રમુખ અભયસિંહ ચૌહાણના અધ્યક્ષસ્થાને કેટલાક કોંગ્રેસી આગેવાનો, કાર્યકરો ભાજપમાં જોડાયા હતા.
આપણા પરિવારમાં સ્વાગત કરશું. પછી રાજ્યગુરુ એ બધાને એમની સાથે જોડે કૌશિકભાઈ ચાંદલિયા, શારદાબેનને,
જય શ્રી રામ. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
પ્રજ્ઞેશભાઈ ઠાકોરને વિનંતી કરું કે એમની સાથે જે મિત્રો જોડાવાના છે એમને પણ સાથે લઈ લે. પ્રજ્ઞેશભાઈ ઠાકોર,
ભારત માતા કી, ભારત માતા કી,
વિપુલભાઈ ડાકરાને વિનંતી કે તેઓ પણ પાર્ટીમાં અધ્યક્ષના હાથે કેપ પહેરે.
વંદે વંદે. આપણે સૌ પાર્ટીના કાર્યકર્તાઓ જયઘોષમાં જોડાશું. જ્યારે કોંગ્રેસમાંથી એવડું મોટું ગામડું પડ્યું છે ત્યારે બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જે કાર્યકર્તાઓ કેપ પહેરી લીધો છે પોતાનું સ્થાન લઈ લે. જે કાર્યકર્તાઓ પરિવારમાં આવી ગયા છે એ પોતાનું સ્થાન લઈ લે.
મહેશ મામા બોલે.
પરિવારમાં મોભીના હાથે કેસ પહેરે અને પરિવારમાં જોડાય.
આપણી વચ્ચે આપણા ભાવનગર બોટાદ લોકસભા સીટના ઉમેદવાર
જેમાં કોંગ્રેસ મહામંત્રી કૌશિકભાઈ ચાંદલિયા, શારદાબેન વરિયા, વડવા અવોર્ડ મહિલા મોરચાના પ્રમુખ બીનાબેન વિજયભાઈ ચૌહાણ, વરિષ્ઠ એડવોકેટ મહેશભાઈ રાજ્યગુરુ, ઉદ્યોગપતિ અક્ષયભાઈ જાજડિયા, ભરતભાઈ શાહ, પ્રજ્ઞેશભાઈ ઠાકોર, અલ્પાબેન સહિત 175થી વધુ લોકોએ કેસરીયો ખેસ ધારણ કર્યો હતો.
સૌને જય શ્રી રામ. સમગ્ર દેશમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના 10 વર્ષના શાસનનો કાર્યકાળ પૂરો થયો છે, ત્યારે દેશના એક સામાન્યમાં સામાન્ય કુબાથી લઈ અને હવેલી સુધીનો દેશનો નાગરિક પોતાની જે હક છે એ એમને પ્રાપ્ત થયો હોય એવો અનુભવ કરી રહ્યા છે. ત્યારે આ 2024ની આઝાદ ભારતના ઇતિહાસમાં જે ચૂંટણી ટૂંક સમયમાં થવાની છે, ત્યારે ભાવનગર બોટાદ લોકસભા સીટ માટે આપણા સૌના આ શહેરના પૂર્વ મેયર, જેમણે 2 ટર્મ સુધી મેયર તરીકે કામ કર્યું છે, એવા નિમુબેન બામણિયાને ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉમેદવાર તરીકે ઘોષિત કર્યા છે. ત્યારે આજ રોજ ભાવનગર શહેર ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે કોંગ્રેસ પક્ષ, આપ પક્ષના અનેક આગેવાનો, જેઓએ તેમાં અન્ય પાર્ટીમાં હોદ્દેદારો હતા, તેઓએ પોતાની પાર્ટી છોડી આદરણીય મોદીજીના નેતૃત્વમાં જે વિકસિત ભારત, એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવાનો પ્રયાસ છે તેમાં પોતે બધા સામેલ થયા છે. આ અહીંયા પાર્ટી વતી એમને સૌને આવકારીએ છીએ. આવનાર સમયમાં સૌ ખભે ખભા મિલાવી દેશ માટે, સમાજ માટે, રાષ્ટ્ર માટે કામ કરીએ એટલા માટે સૌ આ વિચારધારા સ્વીકારી પાર્ટીમાં આવ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી અમે એમના પરિવાર તરીકે એમને આવકારીએ છીએ, સ્વાગત કરીએ છીએ. ધન્યવાદ. ભારત માતા કી જય.